મોહરમના તહેવારને લઈ vadodara શહેર પોલીસ સજ્જ થઈ છે. કતલની રાત અને તાજિયા વિસર્જન માટે પોલીસે બંદોબસ્ત પ્લાન તૈયાર કર્યો છે. મોહરમના તહેવારને લઈ vadodara શહેર પોલીસ સજ્જ થઈ છે. કતલની રાત અને તાજિયા વિસર્જન માટે પોલીસે બંદોબસ્ત પ્લાન તૈયાર કર્યો છે. પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે માહિતી આપી છે. બંદોબસ્તમાં vadodaraના નવ ડીસીપી, તેર એસીપી, બે હજાર પોલીસકર્મી હાજર રહેશે અને vadodara બહારથી એક ડીસીપી, તેર એસીપી, પંદર પીઆઈ બંદોબસ્તમાં જોડાશે. એક ટીમ રેપિડ એક્શન ફોર્સ અને ચાર ટીમ એસઆરપીની બંદોબસ્તમાં તૈનાત રહેશે. પોલીસના વરુણ વ્રજ જેવા સાધનોની સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. ચાર દરવાજા વિસ્તારમાં ડીજેનો ઉપયોગ થશે નહીં. ડીજેના ઉપયોગ અંગે પોલીસ કમિશનરે આયોજકો સાથે અગાઉ ચર્ચા થઈ છે. હેરિટેજ સ્ટ્રક્ચરને નુકસાન ન થાય તે માટે કાળજી રાખવામાં આવશે. મુખ્ય વિસર્જન સ્થળ સરસિયા તળાવ ખાતે ફાયરની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે.
આજે કતલની રાત અને આવતીકાલે તાજિયાના વિસર્જનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં વન નાઇન્ટી સિક્સ તાજિયાઓ જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત થયેલા છે અને આ તાજિયાઓને વિસર્જન આવતીકાલે સરસિયા તલાવ અને અન્ય નવ જગ્યાએ થનાર છે. આ અંગે શહેર તાજિયા કમિટી, vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર્સ સાથે આપણે ડિટેઇલ્ડમાં બેઠકોનું આયોજન કરીને કરવાની થતી પૂર્વ તૈયારીઓ આપણે કરી છે અને વિસર્જન માટે vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંકલન કરીને, એમના સાથે સંકલન કરીને ત્યાં જેટી, તરપાઓ, ઇલ્યુમિનેશન અને અન્ય જરૂરી પરિબળો, લોજિસ્ટિક્સ, ઓપરેશન સપોર્ટ સિસ્ટમને પણ ઊભા કરી છે. આજે અને આવતીકાલે યોજનારા કાર્યક્રમ માટે vadodara શહેર પોલીસ તરફથી આપના તમામ અધિકારીઓ, નવ ડીસીપી, તેરા એસીપી, બે હજાર જેટલા કોન્સ્ટેબલરી, બસો જેટલા સબ ઇન્સ્પેક્ટર, ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ આમાં ભાગ લેનાર છે અને સાથે સાથે બહારથી પણ એક ડીસીપી, સાત એસીપી અને પંદર પીઆઈ, પીએસઆઈ કક્ષાના અધિકારીઓ આવેલા છે અને સાથે સાથે ચાર કંપની એસઆરપીને પણ તૈનાત કરી છે. સંવેદનશીલતાને ધ્યાને રાખીને આપણે એક કંપની રેપિડ એક્શન ફોર્સને પણ આપણે તૈનાત કરી છે. તો શહેર પોલીસ અને બહારથી આવેલા અધિકારીઓ તૈયાર કરવામાં આવેલ ડિટેઇલ્ડ પ્લાનિંગ મુજબ, એટલે સંવેદનશીલ point, pushing squads, fixed points, ધાબા અને ડીપ પોઈન્ટ્સ, આ બધા બંદોબસ્ત વ્યવસ્થિત રીતે ગોઠવી દેવામાં આવેલ છે. તે ઉપરાંત આપણે કન્ટિન્જન્સી પ્લાનના ભાગરૂપે આપણે વરુણ, વજ્ર, એન્ટી રાયટ ટીમ આ પણ તૈનાત રહેશે અને સરસિયા તલાવ ખાતે ફાયર સર્વિસીસના સાથે સાથે એસડીઆરએફના એક પ્લેટૂન પણ તૈનાત રહેશે, જેથી કરીને કોઈ એપિસોડ્સ ઓફ ડ્રાઉનિંગ કે એક્સિડન્ટ કે ફેટાલિટીઝના કિસ્સા ના બને તે માટે નિષ્ણાત તરવૈયા સાથે ત્યાં તૈનાત કરવામાં આવી રહ્યું છે.
સમગ્ર તાજિયા પ્રોસેશન દરમિયાન ટ્રાફિકને કોઈ નડતરરૂપ ના બને, નાગરિકોને અસુવિધા ના થાય તે માટે આપણે ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ જાહેરાત કરી, પ્રોહિબિટરી ઓર્ડર જાહેર કરી છે. તો માર્ગ ઉપર આવતા જે નિર્બંધિત વિસ્તારોમાંથી લોકો પ્રસારિત ના થાય, વાહનો લાવવાની પ્રયાસ ના કરે તેવા નગરજનોને પણ આપણે વિનંતી કરીએ છીએ. સાથે સાથે જે તમામ બંદોબસ્ત વ્યવસ્થા દરમિયાન પણ કોઈ પણ એમરજન્સી, કોઈ અકસ્માતના કે હેલ્થ એમરજન્સીના કિસ્સાઓ બને, નાગરિકો dial hundred, dial one one ટુના માધ્યમથી આપણે સંપર્ક કરી શકશે. તો આપણે એમ્બ્યુલન્સ કે અન્ય એમરજન્સી સર્વિસીસના રિસ્પોન્સ માટે પોલીસ મદદરૂપ થઈને આવા એમરજન્સીને પહોંચી વળવા માટે પણ શહેર પોલીસ પ્રયાસ કરશે. તો આવતીકાલે યોજનાર આ કાર્યક્રમમાં આયોજકો દ્વારા ને ચાર દરવાજાઓ છે ઓલ્ડ સિટી જ્યુરિસ્ડિક્શનમાં, તો ડીજેના ઉપયોગ નહીં કરવા માટે આપણા એમના સાથે સંવાદથી, પરસ્યુએશનથી, કમ્યુનિકેશનથી આપણે નિર્ણય લીધું છે અને કેટલાક આયોજકો સ્વયંભૂ જાહેરાત જાહેરાત પણ કરી છે. આ વિસ્તારમાં આપણા પ્રયાસ રહેશે કે જે હેરિટેજ સ્ટ્રક્ચરને કોઈ વાંધો આવે એવા કિસ્સાઓ ના બને, શાંતિથી આ વિસ્તારમાં તાજિયા પ્રોસેશન પ્રસારિત થાય તે માટે સ્થાનિક પોલીસ અન્ય આયોજકો અને સ્ટેક હોલ્ડરો સાથે સંકલન કરીને આયોજન કરી છે. મને વિશ્વાસ છે કે આવતા આજના ને આવતીકાલે યોજનાર આ કાર્યક્રમ જો સ્ટેક હોલ્ડરના પાર્ટિસિપેશન, આયોજકોના સાથ સહકાર અને સંકલન અને શહેરીજનોના સહકારથી, પ્રોત્સાહનથી આ આખો કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે. Thank you.